જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં રામદેવ પીર ચાલીસા સાંભળશો ગુરુવાર અને બીજના દિવસે રામદેવ પીરના આ ચાલીસા પાઠ સાંભળવાથી ધર્મ અર્થ કામ મોક્ષની પ્રાપ્તિ થાય છે ભગવાન રામદેવ પીર તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે તન અને મનના રોગ મટાડી જીવનમાં સુખ શાંતિ આપે છે નિધન નિધન આપે છે કોઢિયાને કાયા આપે છે વાંજિયાને પુત્ર આપી તેમના ભક્તોની આશા પૂર્ણ કરે છે તો આ વિડિયોમાં રામદેવ પીર ચાલીસા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો બોલો અલગ ધણી રામા પીર ની જય વંદો પ્રભુ શ્રી રામદેવ કે ચરણ કમલ જીતલાય અર્થ ધર્મ પ્રદ મોક્ષ ફલ बिनु प्रयास मिल जाए। जय अजमल सुत जय सुख धमा भवसागर हित बोहित नामा जय मेणा के दग तारे जय जय नेतल प्राण पियारे। चोहद सो एकसठ शनिवार पांदो दूज शुकल पखवार लियो द्वारिकापति पति अवतारा प्रगटे हरण भूमि भयबारा भारा पोढ़ प्रभु पल नामे आई दुयसुत देख मा तुख बड़ाई चमत्कार प्रभु प्रथम दिखावा पय उफनत कर बढ़ा उठावा धन्य पोकरण पावन था माँ खेल जा स्वयं श्री राम कपड़े के घोड़ा उड़ाए दर्जी के प्रभु बंध चुड़ाई सखा संग खेले हरि राई गेंद फेरवा भूमि पढ़ाई खोजत गेंद चले श्री राम पहुँचे बालीनाथ सुी नाथ गेंद पकराई कहा पुत्र तुम जाओ पराई Bye. <laughs> श्री गुरु बालिनाथ बनाई चिन् निज हाथ कंथा कन्थात फेरव हार प्रभु माया वश मिले न पारा तब प्रभु को वेश वराला चढल ले करले पाला, फेरवे माया बहुत दिखाई चली न प्रभु सन्मुख चतुराय फेरव भीमकाय हने तुरत प्रभु दिन दयाला। कृपा आप की दैत्य सहार तब गुरु आशीष वचन उचार वत्स दैत्य यह भूमि उचारी। नगर बसाय करो सुखकारी। गुरु आज्ञा प्रभु नगर बसावा नगर रुणीचा नाम थराव कृपा बोयता पर प्रभु किन्हि डुबत नाव सिन्धु तरतिन्हि भक्त पुकार कान में आई ध्यान रूप हरि हरिराई, सदा सत्यपथ तुमहि सुहावा प्रभु में श्री को लण बन लाखा बनडायो પ્રભુ કી શરણ દોડ કર આયો પીર સે આયે દેખ પ્રથમ પ્રભુ કોચ કર આ મૃત સ્વાથી પ્રભુ કો જગ મેં પ્રભુ પર માયાપતિ ગુણ સિંધુ અપારા પ્રભુને ભોજન પાત્ર મંગાએ મક્કા સે પલ મેં ચલ આય એક દેવ મેધ પ્રકારા પિરન રુ રુ કી નહી આહારા ગર્વ કિ પઢિહાર ભારિ સહન સકે પ્રભુ ને જા ધારી મન મે પ્રભુ વલંબન લાય रत्ना के जापंद छुडाई जम्बा को परिचय बतलायो खारो सरोवर नीर बनायो प्रभु ने जा धरती में मारयो फोड़ धरा को नीलनकारियो લુટી ચોરન સુગના કો ઉદાસ બાપજી પુત્રીશ મેંજન ને જા દૂર ભક્તન દુખ ભારી દીન દયાલુ કૃપાલો રાે ભક્ત કે પૂરણ કામ તુમ કલ યુગ કે પ્રત્યક્ષ દેવા કરે સંત સૂર ચરણ સેવા જો ઉઠ ચાલી સાગાવે તાકે પ્રભુ સબ કામ બનાવે જોઈ ઈચ્છા મન મે જબલાવે પ્રભુ કૃપા સફળતા પાવે જન પર પ્રભુ કરુણા કરી રંગ બનાવે તો મિત્રો આપણે સાંભળી રામદેવ ચાલીસા આ ચાલીસા નો પાઠ નિત્ય કરવાથી રામદેવ પીર ની કૃપાથી દુઃખ દરિદ્રતા રોગ કષ્ટ દૂર કરી જીવનમાં સુખ શાંતિ નિરોગી જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે રામદેવ પીરની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે છે રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી ત્યારે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે મારી પૂજા અર્ચના કરશે ઘરમાં ગૂગળ લોબાનના ધૂપ કરશે તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ તેના મનોરથ મનોકામના પૂર્ણ કરીશ તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં જેના ઘરમાં મારા નીજા ફરકતા હશે મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો આ વીડિયોમાં રામદેવ પીર ચાલીસા સાંભળવી સુંદર રાગમાં તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જઈ રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ